એટલે લાલાભાઈ કહે છે કે આજ આપણે ધાબા પર વિડીયો બનાવવાનો છે, તો આ ધાબા પર વિડીયો બનાવવા આવી ગયા. ના પાછો મને શું કે સવિતાન મગજ નહીં તો કોને મગજ નહીં?
એ હું ન્યા આવું તમારી ઘરે, મને ખાવા દેવો કે નહીં દેવો? કોમેન્ટ કરી દેજો. આ ઓલો બાલવીરમાં ઓલું કેમ કંઈક પ્યારે માથે એવું કરી નાખ્યું.
હા,
કિધર જાને કી તૈયારી હો રહી હે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધા? મજા મજામાં છો? તો આજે ફરીવાર આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને હમણાંથી બહુ એડિટિંગ ને બધું આખો ટાઈમનો શેડ્યુલ વિખાઈ જાય છે. એ શું કરે
મેરા ટાઈમ આ ગયા.
સમજો તો? આ ઓલો બાલવીરમાં ઓલું કેમ કંઈક પ્યારે માથે એવું કરી નાખ્યું.
હા, લાઈટ થાય કે કિર્ત ઉભો રે હો ગઈ.
હા, આમાં તો આમાં તો લાલજીભાઈ બધો
મેરા ટાઈમ આ ગયા. અહીંયા મારથી રેતી નહોતી હતી ના ઉપર બેંધી મેં.
ત્યાં રહી જાય એમ કે ગાંડું
હમ પણ ટોકી પડે અહીંયાથી, રે નહીં ટોકી પડે. હે
કેમ કરે ગાંડું હાવ.
ત્યાં જવાનું છે આજ બોલ.
આજ ક્યાં જવાનું છે?
લાઈટ છે નહીં આજ, લાઈટ નો કાપ છે.
આજ જવાનું છે ઘરે ભાણા ઉટકવા,
પછી હા ભાણા હું નહીં ઉટકું, કપડાં હું નહીં ધોવું,
પછી કપડાં ધોવાનું બાકી છે, પછી હંજવારી લેવાનું બાકી છે, ટીવી જોવાનું બાકી છે.
એ હું નહીં કરી, ઈ તો હું જોઈ.
લે વાહ, એટલે લાઈટ
લાઈટ નહીં ને
એટલે લાઈટ નહીં
છે આમ સામે ટીવી ચાલુ જ છે.
આજ તો કાપ હતો ને લાઈટ નો.
નથી કાપ નથી હોય ને ટીવી જોવે અમારી બેન જો હુતા હુતા
એમાં શું આવતું છે કીધે ટીવીમાં?
ટીમ છોટા ભીમ આવે, અહીંયા અવાજ સંભળાય જ છે, ઈઝી આવતું હોય
ટીમ છોટા ભીમ કે ભીમ છોટા ભીમ? બે ખોટું એ. ભીમ છોટા ભીમ એનું આવે ને ટીમ છોટા ભીમ એનું આવે. ખાલી છો
જોય શું આવે.
છોટા ભીમ આવે,
હા ખાલી છોટા ભીમ આવે.
તે હું એમ તો કીધું, એમ ને કીધું
તે ટીમ છોટા ભીમ કીધું, ટીમ છોટા હું કીધું ઈ કરે ને
હાવ બેરું બેરું હાવ.
ટીમ છોટા ભીમ ને ભીમ છોટા.
ખા ભીમ છો
એને એને એમ કીધું કે ટીવી માં છોટા ભીમ આવે એમ.
આ તો બરોબર સરદુડી નો આસો છે ટીમ છોટા ભીમ.
હા
એલા એ
જો તારું જ ખોટું હે.
ટીવી માં છોટા ભીમ.
ટીવી માં છોટા ભીમ આવે એમ.
હાય ભલે આવતું માથે છે લીમડા માથે તો આમ
કાંઈ સડું ને એના કીડિયું હે ઓલા ખરે સડી હતી આમાં ને આમાં બધે કીડિયું કરડી ગઈ, રાતી સોળ થઈ ગઈ. એમાં લાઈટ ન હોય એટલે ગરમીનું એ કેટલું બાપા બાપા થઈ રહી. પેલા તો હું એમ નહોતી બોલી, મારા પાસે મગજ છે. ખોટા બધા કમેન્ટ કરશે ને એટલે હું કીધું પેલા તો કે સવિતાને મગજ છે એમ કે કે પેલા
હશે ભલા માણા, હશે હશે. શાંત હો જાઓ, શાંત હો જાઓ,
સવિતાને મગજ નથી.
પેલા કે આ કે પેલા એકવાર કે નહીં ભાઈ કે સવિતાને મગજ છે એમ.
શાંત હો જાઓ. હું કહું સવિતાને મગજ નથી.
એ છે એમ કે
સવિતા બુદ્ધિ વગરની છે.
હા હા ભાઈ, સવિતાને મગજ નથી. હાલો બેના રહેજો વ્લોગમાં.
એ ભાઈ છે એમ કે નહીં, નકર ખોટા કમેન્ટ કરશે કે આને મગજ નહીં તો બોલે કેમ મગજ વિના નહીં એમ કે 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 સર.
તો એ વાત હશે. છે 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 છે
સવિતાને મગજ છે છે છે.
હા હા સરદુબેન કે એમ છે.
છે છે બસ.
જય માતાજી.
હા જય મન વ્લોગમાં કન્ટિન્યુ બિના રહેજો.
સવિતા નથી.
અત્યારે વિડીયો બનાવીને બધા આપણે પગી જાય છીએ ઘરે અને ઘરે ભેગા તમારે બેન ખાવાનું ગોતવા મીના. જો આમ ભૂખા થઈ ગયા રે.
તે ખાવું જ પડે ને, રેડું નાખી નાખીને ભૂખ ન લાગે.
કેટલી ભૂખ લાગી?
લાડ બધી આ વેટકા હે ને બધા વેટકામાં લઈ લઈને ખાવાની.
બધા વેટકામાં શું બનાવ્યું આજ? ખાને મેં ક્યાં બના હે? વાવ, સ્પેશિયલ આખા રીંગણાનું શાક, ગુજરાતી સ્પેશિયલ આખા રીંગણાનું શાક બનાવ્યું છે જોરદાર.
રીંગણાનું છે, આખા રીંગણાનું શાક. ઓલા કેવા જેઠાલાલ ને દયામાં આવે કેમ ટપુ કે પાપા આપકે લીએ તો મેને રાયતા બનાયા હે, બેંગન કા ભરતા બનાયા હે. તો જેઠાલાલ કેમ કુદા એમ કરવા મળે જેઠાલાલ નું જોઈએ તો કેવી મજા આવે.
જેઠાલાલ અમે જમવા બે એટલે કાયમ જેઠાલાલ જોવાનું હાંજે ગમે એમ થાય.
એક્શન એક્શન કેવા હોય જેઠાલાલ મસ્તીના. હા હે હા
હાંજે જેઠાલાલ આવતો ને એ એક નંબર હતું, મસ્ત હતું કંઈક એક્ટિંગ વાળું.
હું હતું તો તને અહીંયા હે ને કીધે હું હતું હું હતું
હા, ઓલું કંઈક બીમારની એક્ટિંગ ન કરે, પેટમાં દુખે એવું, મહેતા સાહેબની ને એવી કંઈક
એવું નતું.
એવું હતું. ઓલું મહેતા સાહેબની કે ખાવા હાટું બોલાવે ને પછી એને કંઈક અંજલિનું કંઈક હોય ને.
હા તો બરોબર, તો યાદ તો હે તને લે.
હા, યાદ તો હોય ને.
તો કાલ હાંજે હેનું શાક હતું ઈ કીધે.
કાલ હા શાક શાક એટલે છે ને એ તો મને ના ખબર.
હા તો ઈ તને ના પાછો મને હું કે સવિતાન મગજ નહીં તો કોને મગજ નહીં? હવે કમેન્ટ કરો.
હા, શાક એનું હતું ખબર હે?
હું
હા, તે હતું હેનું હતું હેનું હતું તમને ખબર હે? એને તો
લે ઈ બધા એલા તમે બધા અમારે ઘરે ખાવા આવો તો તમને ખબર હોય હું મગજ કોને નહીં? હવે કમેન્ટ કરો.
હા, તે હે ને રીંગણા બટેટાનું શાક હતું.
ના, રીંગણા બટાટાનું નહોતું.
તો હેનું હતું મને ને ખબર.
હેરકો વિચાર હેનું હતું? વિશાલ વિચાર હેનું હતું?
મમ્મી શાક હેનું હતું? હા,
એને તમે ન કહેતા, બાએ કીધું બાએ કીધું ને એટલે તને ખબર પડી બરોબર.
વાલોળનું હતું, વાલોળનું શાક.
તો આવું એને ખબર નહોતી, મને કે લે મગજ નથી એમ એટલું નહીં એ તને.
તને નહોતી ખબર હોય તો બાએ કીધું.
મને મને ખબર હતી હો કે વાલોળનું શાક હતું એમ.
એનું પ્રૂફ શું છે તને ખબર હતી?
એટલે એ પ્રૂફ કઈ મારે દેવાનું હોય, મગજને પૂછી લો, એનું કઈ થોડું પ્રૂફ હોય.
પ્રૂફ તો દેવું પડે ને. પ્રૂફ પ્રૂફ માંગતી હે પબ્લિક.
હા તો હું એ પ્રૂફ માંગુ લે, તો તારી પાસે એનું પ્રૂફ હતું લે.
પણ હું તો કેતો જ ખરો, મને નથી ખબર એમ તો કેતો હો.
હા એનું
પણ મેં હું ત્યાં ખોટું બોલું? લે મને નથી ખબર બસ.
એમની તો મારા મગજમાં અંદર મગજની અંદર કહેવાનું કે મને પ્રૂફ દે, મારે લાલજીબેન પ્રૂફ જોતું હાજે વેલોનું શાક હતું એમ.
કિતના જ્યાદા લવ કરતી હે રે તું.
એ ત્યાં ત્યાં લપ કર્યું ને આજે હું કીધું સવિતાન મગજ નહીં તો અહીંયા તો તને નહીં રહેતું, મને તો રહી હે બધું ઈ.
એવા તું બોલી થી મને મગજ નથી એમ. હું ત્યાં કેતો હતો તને મગજ નથી.
નહીં, મારા બોલવાનું મતલબ એમ હતું કે મારા મગજમાં એડિટિંગ બેહે નહીં એમ બોલવાનું હતું. મગજ તો હે.
પણ એટલે આમાં વિડીયો હજી પીડ્યો તું હું બોલી હતી એમ.
હા તી આ તમે બધે જોવો છો ને ભાઈ કમેન્ટ કરજો હું હું બોલી હી એમ, મારો મતલબ ઈ જ હતો બોલવાનો.
એ કોમેન્ટ કરજો બધાય, સવિતા પેલા હું બોલી હતી એમ બોલી હતી મારા મગજ નથી એમ બોલી હતી, પછી એમ બોલી હતી મારા મગજમાં બે નહીં, બાકી એમ બોલી હતી મારે મગજ નથી એમ. તમે જરીક સ્કીપ કરીને જોવો પાછું રિવર્સમાં.
આ કોની જેવો લાગે તમને ખબર હે?
કોઈ નહીં જવું
હાલો જેઠાલાલમાં ઓલો સુંદર આવે ને એની જેવો લપલપિયો કાસબો.
એ તો તું લાગા, પબ્લિક ને ખબર છે કેટલું બોલાય એમ.
તે એટલે મોઢું હોય તો બોલે કેમ?
કિતના જ્યાદા લવ કરતી હે રે.
લપ ને મોઢું હોય તો બોલે.
ભાણામ દે ભાણામ દે, ભૂખ લાગી. આગળ કેતી ને ભૂખ લાગી એમ.
ભૂખ તો મને લાગી હે પણ તું મને લપ કરાવે તો પછી બોલવું નહીં મારે.
હાલો જમવા બે જાય, બાકી આ તો લપ કર્યા જ કરશે.
આ તો તું સાહ દે હાલ, નકર હું શાક નહીં દે તને.
વાહ, આમાં સાય છે?
ઉભો રે હું દઉં હાલ.
સાહેબ જ નહીં ભાડા.
અહીંયા જરી હાલે તું સાહ દે,
વાહ,
અડધું તું દે, તારે ને ખાવા જોતું હાલ દે.
હા હું ક્યાં ના પડતી. હા તે કાયમ સાય કોણ દે? સાય કોણ દે?
પેલા પ્રથમ તો આને હજી અહીંયા ને રેતું હાજે સાય હોય જ નહીં, દૂધ હોય હાજે.
લે
હવે કોને નહીં અહીંયા રેતું, તારે મગજ જ નહીં.
એટલે સાય ને લાવતા આપણે રેખા હાટું ને લાવતા,
એ તો દિવસે ખાવાનું હોય તો હાજે ક્યાં સાય હોય?
પણ હાજે ને લાવતા રેખા હાટું.
બ્લોગ બંધ કરીએ આપણે. આ કાંઈ નહીં.
નહીં નહીં નહીં, હાજે દૂધ હોય, રેખા હાટું સાય હોય ને તો એ રેખા એના તે લીન ખાઈ લે, બરોબર? તું ને દેતો કઈ સાહી એને.
કેટલું લપ કરે, કેટલું લપ કરે.
એ લપ નહીં તને એને રે તું એમ કે મને કે લપ વાળી.
બ્લોગમાં તમે બિના રહેજો, ટાઈમ મૂકીને જાતા. ફાઇનલી આપણે ન્યૂ લુકમાં આવી જશે, કારણ કે આપણે વાળ કપાઈ આવ્યા છે. જો, અને વાળ કપાવીને આવ્યા.
કાઈ ને હારો લાગતો, કાઈ ને હારો લાગતો,
હે ભલે નો હાલ લાગુ, જા મસ્ત લાગુ ને.
જરાય ને હારો લાગતો. એને કહેતા તો પેલા હતો એ હારું લાગતું.
ઈ એનું સામું જોવામાં મસ્ત લાગુ ને, કોમેન્ટ કરી દેજો.
કુકડા જેવો લાગે, કુકડા જેવો લાગે.
કેવો
સારે બાદલ કપાઈ નાખ્યું ને વસાડે આમાં ઊભું રાખ્યું.
ભલે મસ્ત લાગુ ને, કોમેન્ટ કરી દેજો. મસ્ત લાગુ જો, મસ્ત લાગે, સબ
જરાય ને હારો લાગતો, જરાય નહીં. બધા કમેન્ટ કરજો, કુકડા જેવો લાગે, કાઈ ને હારો લાગતો.
મસ્ત લાગે.
આમ આઈલી તો હમાઈ લઈ લીધા, આમ હમાઈ લઈ લીધા બે બાજુ.
જોવો તો મને તો દેખાતું નહીં. હમારી લીધું. ઈ એવું જ હોય અત્યારે ફેશન છે કા. લાઈક કરી દેજો. જો અહીંયા મસ્તની ચા બનાવવા બેહાડી દીધો છે મને. ફાઇનલી આપણે છામાં દૂધ નામી દીધું છે અને મને વાળ કપાવીને આવ્યો તો વેતો મને છા બનાવવા બેહાડી દીધો છે મારા મમ્મીએ. બેન તો કાંઈ ચા પીતા નથી, પીવો ને ચા
પીવાનું છે મારે
નથી દેવો. મેં બનાવ્યો.
તો તું પી લે, તું પી લે, ખબર પડે.
હે ચા મેં બનાવ્યો.
તો ત્યાં બા કાયમી રાંધે ઈ તને કે આજ મેં રાંધ્યું તે તને ખાવા દેવાને.
ઈ બા ઈ બાને તો મારે ચા દેવાનો છે.
હા તો આજ હાંજે મારે રાંધવાને તો હું એ કે આજ મેં રાંધ્યું ઈ આવજે ખાવા.
હા તે વાંધો નહીં, રાંધજે.
હા તે મારે જ રાંધે, હાંજે ત્યાં ખાવા દે.
હા કે મેં કહીં ભી ખા લુંગા.
હા કોઈ નહીં દે તને, કોઈ ખાવા નહીં દે.
હું પાછો યુટ્યુબ ફેમિલી પાસે આવ્યો છે.
પેલા તો બધાને કમેન્ટ કરી મને તમારા ઘર ખાવા દેવો એમ પેલા પૂછ.
એ હું ત્યાં આવું તમારી ઘરે મને ખાવા દેવો કે નહીં દેવો, કોમેન્ટ કરી દેજો. અમારી બેન તરફથી ખાસ કરી દેજો. મને અમારી બેને ખાવા ન દીધું હોય તો હું તમારી ઘરે આવ્યો હોય તો મને ખાવા જો કે ન જો. દાંત હું કાઢા
પેલા દાંત તો કાઢીને પેલા બધાને કમેન્ટ આવશે ને પેલા હું વાંચી કોણ કોણ તને હા પાડે એમ.
તારો ત્યાંથી અવાજ ધીમો ધીમો આવે છે. હું પછી ના આવીને તાર પાસે વ્લોગ બનાવી, બરોબર? અત્યારે જો સાની હારે મસ્ત ખારીને એવું બધું આવી ગયું છે. મારી મમ્મી જો અત્યારે છાન ખારીને ખાય છે, તો હું પણ નાસ્તો કરી લઉં. અને અમારી બેન તો નાસ્તો કરીને ઊભા થઈ ગયા ક્યારના. હે
તાર સામે ને પીધો કઈ
પીધો આ જો આયા કિંજી એટલે રકાબી ને એવું મૂક,
તા હે તા હે મારી રકેબી દેખાય તા હે મેં પીધો જ નહીં તાર સાપ
રકાબી તે બહાર મૂકી આવી તું.
પણ પીધો હોય તો બેર મેકવા દે, મેં પીધો જ નહીં.
મમ્મી પીધો ને પીધો ને પીધો તો ખોટું બોલ, પીધો હતા.
પીધો કાંઈ નતો તો મારી રકેબી બતાય તા હે. કોણ ખોટું બોલે?
સાયે પીધો ને સાન ખારી ખાયે લીધી.
તો મારી રકેબી બતાય નહીં. ઓલો વાટકો હે એ ખાલી આમ તો બગડેલો એને હમાય દો.
એટલે
પેલા
એમાં એવું હતું, હું શૂટિંગ કરવાનો હતો તો એક ભાઈનો ફોન આવ્યો ને નાસ્તો બેને કરી લીધો ને ત્યાં સુધી તો એ ભાઈનો ફોન આવ્યો. એમાં એ શૂટિંગ રહી ગયું, નકર હું બતાવત તમને.
ખોટું બોલ, મેં પીધો જ નહીં સાપ.
પીધો હો, એક એક નંબરની ખોટા
તો પણ રકેબી દેખાય ને આમાં ક્યાં ગઈ રકેબી? આમ તો આ કા આમાં તો નહીં પીજી
પીજી પછી ચાલી હોય.
તો પતા હે આમાં તો આમાં તો ખાલી કરવું છે મારે રકેબી તો એવું આવી દો બહાર મૂકી આવી ખાય.
એટલે હું ભાળતો હતો, ખાલી શૂટિંગ નથી મારી પાસે એ જ, બાકી હું ભાળતો હો.
સબૂત માં એક સબૂત સબૂત લે તા હે મેં તા પીધો સા કેતો
એટલે પાછો બહાર રકેબી પડી દઈશ, હું આગળ જાય ને તો પાછો ન્યા
ઈ તો બધાયની રકેબી પીડી હોય ને એમ આમાં જ મેં પીધો ઈ શું સબૂત છે તારી પાસે?
બધાયની કોણ બધાય કોઈ પીધી, એમાં જ પીધો છે. મમ્મી મમ્મી પણ અહીંયા બેઠા છે, મમ્મી પીધો એને.
મેં પીધો
રેડી, હાલો સબૂત આવી ગયું, પબ્લિક ને સબૂત મળી ગયું. રેડી, સબૂત મળી ગયું.
તો ઘણા પછી ઘણા પછી
હું છું
મારે એમ કહેવાનું હતું, ઘણા બધા સમય પછી આવ્યા અમે ધાબા ઉપર વિડીયો બનાવવા, તો થોડોક બોલવામાં કેવડાઈ ગયું. તો જો મારા લાલજીભાઈ ઘોડી ફિટ કરે છે.
આ કેમ આમ સોંટ હે? એટલે બધી સોંટવા કેમ મીણ્યા?
હવે જૂની થઈ ગઈ છે, નવી લેવી જોઈએ.
એટલે ઠેક આમ હતું, જો લીટા પડી ગયા આમ કર્યું
એ આમાં સવારમાં તો મેં એલું કર્યું ને તો ઉખડી ગયું થોડુંક અમથું. તો કાંઈ નહીં, ચલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
નહીં રહેવા દો.
ઘણો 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 સમય થઈ ગયો ને એ પછી અમે ધાબા પર વિડીયો બનાવવા આવ્યા, કારણ કે હવે આવી બે મહિના, હા બે મહિના થઈ ગયા છે, કારણ કે હવે આવી ગયો છે ઉનાળો અને તડકામાં વિડીયો બને નહીં, બધું કાળું કાળું આવે, મારું મોઢું કાળું આવે, એટલે હવે અમે ધાબા ઉપર વિડીયો બનાવવા નથી આવતા.
બે મહિના થઈ જાય
ને આજ જુઓ તમે એકદમ સરસ મજાના વાદળા છે, એટલે લાલાભાઈ કહે છે કે આજ આપણે ધાબા ઉપર વિડીયો બનાવવાનો છે, તો આ ધાબા ઉપર વિડીયો બનાવવા આવી ગયા. ને લોકેશન જુઓ તમે એક નંબર હો, કાંઈ ન ઘટે. જુઓ, હા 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 કાંઈ ના સારો લાગતો, કુકડા જેવા વાળ કપાવીને આવ્યો
કેમ પણ હટ
એમ કરતા તો હાલ લાગે મસ્તી ની.
હે
જ્યાં અમારા વિશાલભાઈ આવી ગયા. એ વિશાલ, એ લાલા વાળ કપાવ્યા કેવો લાગે? આ શું કે લ્યો ટકાના.
ટકા નારો.
એનું બોલી દેવી છે, એની બોલી દેવી.
કાંઈ નહીં, હાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે આપણે સ્ટાર્ટિંગ કરીએ વિડીયો બનાવવાને, નકર આ તો છે ઉનાળો, કીવા પાછો વાદળા હટી જાય ને કીવા પાછો તડકો થઈ જાય કે નક્કી નહીં. તો હાલો મારા લાલજીભાઈ જો બધું ફિટિંગ કરી નાખ્યું છે.
થઈ ગયું થઈ ગયું. લાવ અહીં ફોન નાખજો.
હાલે ચાલુ એ ચાલુ નાખી દે.
લાય. હાલો મિત્રો, ઉભો રહો, મને ફોન હરખો પકડ લેવા જો. રેડી? જો ઘણા દિવસો પછી આજે આપણે ફરીવાર ધાબા ઉપર આવ્યા છીએ. જો તમે આનું લોકેશન એક નંબર. શું કે
કાંઈ નહીં, એ સાનો સાનો કે મારો મેળો મેળો એમ આઈ લીધી,
સાનો સાનો કે એ કે મેં મેળો બનાવ્યો ની દેખાડી કે એમ સાનો સાનો.
મોટો મેળો કરી નાખ્યો છે.
જો સામે બનાવ્યો છે મેળો.
આમ દેખાય છે
રેડી? અને એક મંડપ ને ભરવાનું કામ ચાલુ છે. તો બેનારે જો વ્લોગમાં થોડોક ઊંધું થઈ ગયો છે હાથ, કારણ કે બેને ફોન ઊંધો પકડેલો હોય. ફોન આવી રીતે પકડવાનો હોય પણ તો
ફોન ઊંધો નહીં, લાલો ઊંધો છે.
હાલો હું જ ઊંધો છું. જો આ બસ આ ફોન કેમ પકડ્યો?
હા બસ, હા કે
આમ પકડેલો મને લાયક ન થતો ફોન, એને ઊંધી રીતે પકડ્યો છે.
ઈ પણ એવી રીતના માણા હોય એવી રીતના ફોન પકડે.
આમ આમ મને નો મજા આવે, મને આ હાથમાં ફોન હોય ને તો મજા આવે વ્લોગિંગ કરવાની. અને ઊંધું કરી નાખ્યું મને. તું ઊંધી છો એમ કે નહીં?
હું કઈ ઊંધી નહીં, મેં સીધો જ પકડ્યો.
જો ફોન ફેરવામાં મને લાયક નહીં આવતો. આપણે આમ આમ ફેરવીએ આમ એમાં મને લાયક નહીં આવતો હરખું. વાતાવરણ એક નંબર થઈ ગયું. ચોમાસામાં આવું કેવું મસ્ત લાગે કા?
ચાલ મેં ફોટો ખીચ.
નહીં ખીચુંગા જા.
હા તો કરે
આગળ તડકો આવી જાય, બનાવો મેં વિડીયો.
એવું છે, તડકો ન આવે તો સુરજ દાદા તઈ ગયા, સુરજ દાદા જ નહીં જાય જો.
સુરજ દાદા
એટલે આ બધું કેવું આમ રસ્તો હોય એવું લાગે જો. ફાઇનલી આપણા બધા વિડીયો કમ્પ્લીટ થઈ ગયા છે. મસ્તનું વાતાવરણ હતું એટલે આ તો તડકો નતો એટલે વાતાવરણમાં વિડીયો બનાવીને આવી ગઈ મજા. અને જો અમારી બેને લાટ બધું ઉપાડી લીધું છે સામાન, અને મેં પણ ખુરશી ઉપાડી લીધી છે. એક હાથમાં મોબાઈલમાં વ્લોગ ચાલુ છે એટલે હવે જાય છે.
આ બધું લાવ્યા ઈ પાછું હેઠે પોગાડવું તો પડશે ને.
હા, હેઠે પોગાડવું પડશે એટલે જો ખુરશીને એવું બધું લઈને જાય છે હેઠે. અને મેં પણ ખુરશી લઈ લીધી છે, અમારા જીગરભાઈ હારે છે. અને જો આ એકદમ મસ્તનું વાતાવરણ છે જો, કઈ ઘટે નહીં એવું.
પડતો નહીં હોય તમે પણ જાઓ મજા વાતાવરણની.
હા, કારણ કે આજ તડકો નથી એટલે પહેલી વખત ધાબા ઉપર આવ્યા હતા, કારણ કે ઘણો સમય થઈ ગયો આવ્યા જ નથી. જો ભટકાણી ખુરશી થઈ એ એ ગયું.
હા વાહમાં ખૂટી ગઈ ખુરશી કેટલે ઉતાર તો ખરો એટલે એની કોર ખૂટી તો તો મને વારા ઘડીએ ખોટી જ પાડતો હોય.
ખુરશી ખુરશી તો કઈ નહીં ખૂટતી હોય, એમને કાંટો ખૂટતો હોય તો બરોબર, આ તો
એમ નહીં, એનો ખૂણો હતો એ ખૂટતો વાહમાં એમ કહું. એટલે
લેતા ન આવડે તો ખૂતે જ ને. ગયા છે ગાડીએ તો અમારી બેન બધું ઠેલીને એવું ટીંગાડવા મીના છે ગાડીએ. તો હાલો હવે જાય છે ઘરે. અત્યારે આપણે ઘરે આવી ગયા છે મોંઘેરા મહેમાન અમારા વિરાટભાઈ આવ્યા છે સમઢિયાળાથી, અને ભાઈ પણ યુટ્યુબમાં વિડીયો બનાવે છે અને એની પણ ચેનલ છે, તો ખાસ કરીને વિરાટભાઈને like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અરે ના ના ભાઈ, બસ અમે તો શું કહેવાય, thank you so much, thank you. બસ તમારા બધાનો સાથ સહકાર લાલજીભાઈ. હું તો એમ જ કહું છું ભાઈ, બને ત્યાં સુધી મારી અડધી ચેનલ કરો સબસ્ક્રાઈબ તો કાંઈ ને લાલભાઈને બે ચેનલ એક સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેનને પણ ચેનલને સબસ્ક્રાઈબ ને ફોલો કરજો બધા, જેમ બને જેથી કરીને એને આવી જ રીતે સપોર્ટ મળતો રહે.
બસ એટલો સપોર્ટ કર્યો છે, આવ્યા છે.
પણ અત્યાર સુધી જે તમે લોકો જે પ્રેમ આપ્યો છે ને એવો પ્રેમ સતત રાખજો.
હા,
મારા વતી લાલજીભાઈને કહું છું, અમને થોડોક તમ તાર ઓછો કરી નાખજો, પણ લાલજીભાઈને આપજો, કારણ કે એને નાની ઉંમરમાં ઘણી બધી કારકિર્દી હાસિલ કરી છે, બરોબર?
thank you so much. હા,
તો પ્લીઝ બધા લોકો સપોર્ટ કરો લાલજીભાઈને, સાથ સહકાર આપો, કન્ટિન્યુ આવો સપોર્ટ આપતા રહેજો. મહાદેવ બધા.
તો અત્યારે આવ્યા છે ઘરે, તો હાલો આપણે ઘરે જઈએ અને ઘરે લઈ જઈએ, મહેમાન ગતિ થોડીક કરી.
હા બસ તમારી આમ તો
ના બેઠા હતા અમે, વિરાટભાઈ ચા પીધો પણ જમવાની તાણ કરી તો અત્યારે ના પાડે છે અને હવે જાય છે ઘર તરફ. તો ભાઈ
જમવામાં એવું છે કે ભાઈ હવે વિચારું કે એનું નવું મકાન બને ને ત્યારે જમવા જઈશું, કારણ કે ભગવાન વહેલા જ બનાવી દે ને એ બાને આપણે એમની તને એ બાને મુલાકાત થતી રહે.
એવું તો તો એ તો કહી દઈએ. હા,
પણ જો ભાઈ, આગ્રહ અને સન્માન સૌથી વધારે અમને લાલભાઈ આપ્યું છે પહેલેથી છેલ્લા.
વાગી ગયા છે સાંજના પોણા દસ અને આપણે મારી મમ્મી અત્યારે ટીવી જોવે છે, એમાં કંઈક આવે છે, હું આવે કોને ખબર, સિરિયલ આવે છે. એટલે જો મારી મમ્મી ટીવી જોવે છે અને મારા બેન જો કંઈક પાવડર બાવડર લગાડે છે.
હે કાંઈ નહીં, આમ જો હાથ મારો એમનું મામ આમ કરું, ઉતારમાં મોઢું ધોયું તી.
એટલે કિધર જાને કી તૈયારી હો રહી હે?
કાંઈ ના જવાનું, ઉતારમાં હુઈ જવાનું હે ગોદડું ઓઢીને.
ચલો સો જાઓ.
એટલે એમ તો વાર હે, તો કેટલા વાગ્યા
પોણા દસ.
તો કે અત્યાર દિન થોડું હુઈ જવાનું, એ તો વાર.
કાંઈ વાંધો ન હોય તો ચાલો, મારે શું છે, હાલો વ્લોગ કરીએ છીએ એન્ડ. અને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. ત્યાં સુધી બધાને બાય બાય. નવો વિડીયો જોવાનું ભૂલતા નહીં, હજી આવશે બે ત્રણ દીમાં. Bye bye.